ગુજરાત ભાજપના પ્રદેશ સંગઠનના માળખાની તાજેતરમાં થયેલી જાહેરાતે અનેક રાજકીય વિશ્લેષકો અને ખુદ ભાજપના કાર્યકર્તાઓને ચોંકાવી દીધા છે. આ જાહેરમાં સૌથી વધુ ચર્ચિત નામ સુરતના પૂર્વ ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય ઝંખના પટેલનું છે, જેમને પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ જેવી મોટી અને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. એક સમયે જે નેતાની રાજકીય કારકિર્દી પૂર્ણ થઈ ગઈ હોવાનું મનાતું હતું, તેમની આ ધમાકેદાર એન્ટ્રીએ સુરત ભાજપના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે.
Okay, roll.
આજે જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં અને આપણા પ્રદેશ પ્રમુખ એવા જગદીશભાઈના નેતૃત્વમાં આજે સંગઠનની ખૂબ મોટી જવાબદારી મળી છે, તો એમને પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એટલું ચોક્કસપણે કહીશ કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે વહેલા મોડા ગમે ત્યારે પણ પણ દરેક કાર્યકર્તાઓની કદર કરતી હોય છે, એમને જે કામગીરી કરેલી હોય છે એમની કદર કરતી હોય છે. એટલે દરેક કાર્યકર્તાઓને એટલી વિનંતી કરીશ કે વહેલું મોડું ભલે ગમે ત્યારે થોડુંક ધીરજ રાખો, તમને પણ તમારા હોદ્દા, તમારા કામગીરી પ્રમાણે તમને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી તમને કશે ને કશે સમાવશે, એટલું હું ચોક્કસપણે કહીશ. અને જ્યારે આ સંગઠનની જવાબદારી પહેલી વાર મળી છે મને, આ આની પહેલાં હું બે ટર્મ ધારાસભ્ય હતી એટલે મેં વહીવટમાં કામ કર્યું છે, પણ સંગઠનની જવાબદારી એટલે ખૂબ મોટી જવાબદારી. ભારતીય જનતા પાર્ટીને ખૂબ મજબૂત કરી કઈ રીતે શકાય, જે સમાજ આપણથી વિખૂટું છે તેને કઈ રીતે જોડી શકાય અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડી શકાય અને ભાજપની સીટ વધારે કઈ રીતે લાવી શકાય, તેના માટે જો આપ મદદ કરવાનું મારે મને એક મોકો મળ્યો છે તો હું ચોક્કસપણે મારું સો ટકા આપીશ અને એને મદદ, એમને શિખરો પર પહોંચાડવાની મારી જેટલી બી જરૂર હશે તેટલી હું ચોક્કસપણે કરીશ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, કેવા તમારે પર સંગઠનની જવાબદારી છે, કેવા પ્રકારનું હવે તમે મેનેજમેન્ટ કરવા?
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, મને ખ્યાલ છે, અને આ આ જે સુરત શહેર છે એ ભાજપનું ગઢ છે. જ્યારે વર્ષોથી બીજે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે, જે સમાજ જો અગર એવું કહેતું હોય કે ભારતીય જનતા પાર્ટી કામગીરી એની ખરાબ છે, તો આગળ આગળના સમયમાં ભારતીય જનતા પાર્ટીએ જે જે કામો કર્યા કરી ચૂક્યા છે, હું કરવાના છે એની વાત નહીં કરીશ, કરી ચૂક્યા છે તેની વાત વાત કરીશ ને જે પણ લોકો ભાજપ સાથે નહીં જોડવા માંગતા છે તેમને ભાજપ સાથે જોડવા માટેના મુદ્દાઓ આપીશ.
से पूछोगे तो ही आप लोगों को पता चलेगा कि पहले की सिचुएशन कैसे थी।
ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઘણા બધા એવા
एक रास्ता बनने में सालों निकल जाते थे, जबकि अभी अभी देखा जाए तो पंद्रह दिनों में, दस दिनों में रास्ता हो जाता है।
ભારતમાં એવા કામો કર્યા છે.
मैं सिर्फ एक
કે જેને જેના થકી આપણે ચોક્કસપણે બીજેપી સાથે જોડાઈ શકીએ અને આવનારા વર્ષોમાં પણ અમે શું શું કરવાના છે એનું પણ એમને માહિતી આપીશ.